આજે આપણે સંત અક્કલદાસને વંદન કરીએ. સુરેન્દ્રનગર પંથકના થાનગઢ ગામે સંવત સત્તરસો સત્યોતેર આસપાસ હરિજન બ્રાહ્મણ જ્ઞાતિમાં સંત અક્કલદાસનો જન્મ થયેલ. તેમનું મૂળ નામ તો ઉકો. જ્યાં ગુરુ ગેબીનાથના બેસણા છે કે જ્યાં મેપા ભગત જેવા અને આપા રતા જેવા સંત થયા, જ્યાંથી પીર પરંપરા પ્રગટી, એ થાનગઢની પવિત્ર ભૂમિમાં ગુરુ ભીમ સાહેબના આદેશ મુજબ સંત અક્કલદાસે અન્ન ક્ષેત્ર ચાલુ કર્યું. ટુકડો ત્યાં હરી ઢુકડો. આવતા અભ્યાગતને વધાવે અને સાધુ સંતોની સેવા કરે. ગુરુ ભીમ સાહેબ મળતા જ અંતરના કપાટ ઉઘડી ગયા. જુગના જીવનને હાલું જોતી, જોયા પુસ્તક પાનાને પોથી, મરજીવા કોઈ લેજો મોતી, ગુરુને કાયામાંથી લેજો ગોતી. કરોડ તેત્રીસ માઇલો ન તૂટે, કુડિયા જ્ઞાન ભલે કૂટે. સંત મળે અને ચોર્યાસી છૂટે, ખરો સેવક કેદી ન ખૂટે. બાળક ગુરુના વચન બૂજે, દિલની વાતો ન દઈએ દૂજે. પ્રેમી મળે એના પ્રેમને પૂજે, સાચવાળાને માર્ગ સૂજે. અવિનાશીનું સાધન લાવે, લાભ લક્ષ્મી ઘેર લાવે. ભક્તિ કરે એના પ્રેમના ભાવે, નામવાળાને ટોટો ન આવે. વાસો વસ્યો ને પ્રેમ વ્યાપ્યો, ખરો સેવક ધૂણી તાપ્યો. અમર બોલ ગુરુએ આપ્યો, થાનમાં દુવારો વચને સ્થાપ્યો. સંત મળે નિતના મેળા, જ્યાં વસતી આનંદની વેળા. સિદ્ધ અકલદાસ સુરા ભજનમાં, વચન ગુરુ ભીમ રેજો ભેળા. સંત અકલદાસ કહે છે, આ સમગ્ર બ્રહ્માંડના માલિક પરમેશ્વરને તેમની પ્રેયસી બનીને જ્યોતિ હાલું છું. આ માટે મેં જ્ઞાનના પુસ્તકો, પાના અને પોથીઓ વાંચી જોઈ, પણ માલિક મળ્યા નહીં. આ પ્રભુરૂપી મોતીને જે મરજીવાએ ધ્યાનપૂર્વક ખોજ કરી પ્રભુને ગોતી લીધા. પ્રભુનું ભજન કરનાર કુલ તેત્રીસ કરોડ દેવ અસ્તિત્વમાં છે. એની ક્યારેય જગતમાં વધઘટ થતી નથી. તે આ પૈકીના જૂના જોગી નથી, તેવા કેવળ પાંડિત્યપૂર્ણ ધર્મના નામે ધંધા ચલાવનાર કુડિયા છે. તે રાત દિવસ ભલે ને કુડને રાખે, તેમને પ્રભુના દર્શન શક્ય નથી. તેમના જન્મ મરણના ફેરા ટળતા નથી. કરોડ તેત્રીસને સાચા સંત મળે છે, તેથી તેમને જન્મ મરણની ચોર્યાસી લાખ યોનિઓ ભટકાવ મટી જાય છે. આ સાચા સેવકને સદગુરુનું મિલન થતા ત્યાંથી બીજે ક્યાંય ભટકવાપણું નથી. પોતે ગુરુના અમૃત જેવા વચનોને બાળક બનીને જીવનમાં ઉતારે છે. ત્યાર પછી સાધુ સંત ભજન કીર્તન કરવા દરરોજ આવવા લાગ્યા અને તેમની સંગત દર્શનથી મને આનંદ લીલા થઈ ગઈ. છેલ્લી કડીમાં સંત અકલદાસ કહે છે, હવે મને સિદ્ધ અવસ્થા મળી તેનું કારણ એક પણ પલ ધ્યાન ભજનને છોડ્યું નહીં અને પગ ખોડીને સંસારના સંગ્રામમાં સુરવીર બનીને ઊભો રહ્યો, તેથી અમર બની ગયો.
પરંતુ મારા સદગુરુ ભીમ સાહેબ, તમારી કૃપાથી આ બધું થયું છે. તમે વચન રૂપે મારી સાથે જ રહેજો એવી આ દાસની વિનંતી છે. સંત અકલદાસની આ વાણી તો વેદ, ઉપનિષદ અને શાસ્ત્રોનો સાર છે, બુદ્ધિથી પરે છે. દસ દરવાજા લાખો ખડકી, પચાસ કરોડમાંય પ્રેમી, અષ્ટકમલ પર વસે ઓલિયા, ભવ લાખ છે માય નેમી. તેત્રીસ કરોડમાંય દેવ કચેરી, સોળ પુરુષમાંય રાચે, ગગન મંડળમાં ખેલે પૂતળી, નવરંગ પાતર નાચે. હાટ બજારું ગલી ચોટા, રૂપે દીપ માય ધર્યો, નવસો નવ્વાણું માય નદી ચલત હે, દલ ભીતરમાં દરિયો. આ બજારે રતન હિરલા, માનવીના મન માસે, પારખું હોય તે કરી લ્યો પારખા, જોનાર તે ઊભા જોશે. લખને વાલા લખી ગયા, જડનારાને જડશે, સીધ્યા અકલદાસ ભીમને શરણે, મળનારાને મળશે. સંત અકલદાસ કહે છે એનો અર્થ આપણા સંતો ભક્તો આવી રીતે કરે છે. મનને વાણિયો અને આત્માને શેઠ કયો છે. દસ દરવાજા એટલે બે કાન, બે આંખ, બે નાસિકા, બે ગુહેન્દ્રિય, મુખ અને બ્રહ્મરૂઢ. બાવન ખડકી એટલે અવિદ્યા, અસ્મિતા, રાગ, દ્વેષ, અભિનિવેશ એ પાંચ મહાક્લેશ. આકાશ, વાયુ, તેજ, જળ અને પૃથ્વી એ પાંચ તત્વો. શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ એ પાંચ વિષયો. આંખ, કાન, નાક, જીભ અને ત્વચા એ પાંચ જ્ઞાનેન્દ્રિયો. હાથ, પગ, મુખ, ગુદા અને લિંગ એ પાંચ કર્મેન્દ્રિયો. અન્નમય, મનોમય, પ્રાણમય, વિજ્ઞાનમય અને આનંદમય એ પાંચ કોષ. અપાન, ઉદાન, સમાન, વ્યાન અને પ્રાણ એ પાંચ પ્રાણ. નાગ, કૃમ, કૃકલ, દેવદત્ત અને ધનંજય એ પાંચ ઉપપ્રાણ. મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને અંતઃકરણ. રજસ, તમસ અને સત્વ એ ત્રણ ગુણ. સૂક્ષ્મ, સ્થૂળ, કારણ અને મહાકારણ એ ચાર કારણ. આમ કુલ એકાવન અને બ્રહ્મરંધ્ર દસમું દ્વાર મળી કુલ બાવન ખડકી થાય છે. નવલખ દ્વાર એટલે મનોનિગ્રહ, વાસના ક્ષય, નિર્મળતા, દ્રઢ વૈરાગ્ય, શ્રદ્ધા, ચિત્ત શુદ્ધિ, સાત્વિક ભાવ, આધીનતા અને સતબુદ્ધિ. પચાસ લક્ષ પ્રેમી એટલે ધ્યાન, ધારણા, ધીરજ, વૈરાગ્ય, વિવેક, વિચાર, મૈત્રી, કરુણા, મૃદિતા, ઉપેક્ષા, ક્ષમા, દયા, દ્રઢતા, સમ, દમ, લિતિક્ષા, સેવા, શીલ, સંતોષ, સત્સંગ, શુભાકાંક્ષા, જ્ઞાનગોષ્ઠી, સદ્ભાવ. કોડિયું ભેગી કરનાર સંઘથી મેળ પડે તેમ નથી. જ્ઞાન અને ભક્તિનો સાચો માર્ગ દેખાડનાર સંત અકલદાસે થાનગઢમાં સંવત અઢારસો બાસીમાં શરદ પૂનમના દિવસે સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. તેમની સમાધિ રેલવે સ્ટેશન પાસે મોટા તળાવના કાંઠે આવેલી છે. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર પરમ સંત અક્કલદાસને આજે આપણે ભાવથી વંદન કરીએ.